અરવલ્લી જિલ્લા અને મોડાસા તાલુકાના દઘાલીયા ગામે ચાલતા હેતલ મહિલા ગૃહ ઉદ્યોગ ખાતે સંગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્ય અને ન્યાય સમિતિના ચેરમેન રેખાબેન રાઠોડની અધ્યક્ષતામાં સંગમ ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલન સ્મિતા બૌદ્ધ દ્વારા એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. હેતલ મહિલા ગૃહ ઉદ્યોગના સંચાલક હેતલ અમર ચૌધરી અને ગૃહ ઉદ્યોગમાં કામ કરતી મહિલાઓને પ્રોત્સાહન મળી રહે અને ગૃહ ઉદ્યોગનો વ્યાપ વધે તે અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. અરવલ્લી જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન રેખાબહેન રાઠોડે અને સ્મિતા બૌદ્ધએ મહિલાઓને યોગ્ય માર્ગદર્શન આપી આગામી દિવસોમાં ખૂબ સારું કામ કરવા શુભેચ્છાઓ પાઠવી હતી.
હું રેખાબેન ભાનુભાઈ રાઠોડ, ન્યાય સમિતિ, અરવલ્લી જિલ્લો. હું અહીંયા આ હેતલ ગૃહ ઉદ્યોગમાં આવી ત્યારે જોયું ત્યારે બધું ઓટોમેટિક મશીનરી અને ખાખરા બનાવે છે આ લોકો, લોટ બાંધવાનું મશીન, પકોડી અને જે એક નવી મિલ્ક વાનગી કહેવાય જે બાજરાને જે આપણે બાજરાના જે પરોઠા ખાઈ એ પણ અહીંયા બહુ સરસ બહેનો બનાવે છે. જ્યારે શરૂઆતમાં બેને બહુ તકલીફ પડી હશે, જ્યારે 5-6 બહેનો હતી, આજે 25 બહેનોનો કાફલો લઈને એ બેન ફરે છે અત્યારે. એટલે એમના માટે હું એક ખૂબ શુભેચ્છા આપું છું.
હેતલબેન ચૌધરી છે અને હું હેતલ મહિલા ગૃહ ઉદ્યોગ ચલાવું છું. શરૂઆતમાં આ ગૃહ ઉદ્યોગ ચલાવવામાં મને અનેક મુશ્કેલીઓ પણ પડી છે, તો બહેનોએ સાથ સહકાર આપ્યો. દઘાલીયા ગામમાં મેં ચાલુ કર્યું અહીંયા ગૃહ ઉદ્યોગ. પહેલાં શરૂઆતમાં બે બહેનોથી સ્ટાર્ટ કર્યું, તો શરૂઆતમાં બહુ નિષ્ફળતા મળી, પણ જેમ જેમ બહેનો આવતી ગઈ તેમ તેમ મને સફળતા મળતી ગઈ. ખાખરા બનાવવામાં આવે છે, પાણીપુરી, સેવ એ બધું બનાવવામાં આવે છે. અમે અલગ અલગ ફ્લેવરમાં બનાવીએ છીએ ખાખરા અને ત્યાં અલગ અલગ જિલ્લામાં હિંમતનગર, મોડાસા, ભિલોડા, બાયડ, આખા અરવલ્લી જિલ્લામાં આપણો બધો મહિલા ગૃહ ઉદ્યોગનો માલ જાય છે.
નમસ્કાર બહેનો, અહીંયા સંગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સરસ હેતલ મહિલા ગૃહ ઉદ્યોગ મુલાકાતની અમે આયોજન કર્યું. એની અંદર હેતલબેન ચૌધરીએ જે મહેનત કરી છે અને એ મહેનત આજે રંગ લાવી છે, એના માટે તમે બધા આભારી છો. અને આ બેને જે ચાલુ કર્યું, શરૂઆતના દિવસોમાં હું પહેલી વાર આવી હતી અને આજે બીજી વાર આવી. પહેલી વાર આવી ત્યારે એ વખતે લગભગ 6-7 છોકરીઓ જ હતી. પછી ધીરે ધીરે એમના જોડે વાત કરતી ગઈ, ફોન પર એમને થોડી હિંમત આપતી ગઈ, તમે આગળ વધો, હજુ કામ લાગશે, હજુ આગળ કામ ધપશે. અને એમને જે કામ ધપાયું, મને આજે આટલી 20-25 બહેનો જોઈ એટલે હું પોતે આશ્ચર્યચકિત છું. એટલે બહેનો, તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે પણ આવા પ્રોગ્રામોમાં તમે જુઓ તો બહેનો કેટલી આગળ છે એમ. અને આ ધંધો કરવો એ બહુ સારી વસ્તુ છે એમ. એ ધંધાની અંદર આ બહેનો કામ કરી રહી છે. અને આજે જે તમે જોઈ રહ્યા છો બહેનો, બતાવજો સાહેબ, બહેનોની જે આપણી સંખ્યા છે, અંદર જે મશીનરી કામ કરે છે અને જાતે પણ પેલું ખાખરા વણીને બનાવે છે, ત્યારે આ બહેનોનો ખૂબ ખૂબ અભિનંદન. અને ખાસ મોટાભાગે કેવું હોય, હવે આ મહિલા દિન આવશે ને 8 માર્ચે, એ નિમિત્તે પણ આ કાર્યક્રમ છે કે મોટાભાગે જે પુરુષો હોય એનો જે ધંધો હોય એને જ સ્ત્રીઓ વળગીને રહેતી હોય એમ, એટલે એ કેવું થાય, એ ઘરગથ્થું થઈ જાય. પણ જ્યારે એમના જે હસબન્ડે એમનો સપોર્ટ કર્યો અમનભાઈ ચૌધરીએ, અને એમના પોતાના મોટા કોમ્પ્યુટરના તે બધા મશીનોના તે બધું એમને જાતે ઊભું કરેલું, એમને વેચી દઈ અને જે લેડીઝને જે સપોર્ટ કર્યો એમને, એના જે ધંધામાં રસ હતો એ ધંધામાં લઈને એમને રસ આપ્યો અને બેને એમના ધંધા દ્વારા આજે તમને રોજી રોટી મળે છે. એમની પાસે સરકારી નોકરી નથી, એમની પાસે કોઈ એવી સરકારી નોકરી નથી કે એ આ બધું કરી શકે. એમને જાતના પૈસા અંદર નાખી અને તમને રોજગાર આપે ને એ તો કોઈ નોકરીવાળું પણ ના કરી શકે.
ઓકે.
એટલે આ બેન માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ આગળ પ્રગતિ કરો અને તમે આ ગામમાં એક ધંધાની પેઢી ઊભી કરી દીધી છે, એટલે ખૂબ અભિનંદન તમને.